આ આશિક ભાઈ ના અને ગેગા ભાઈ ને બીવડાવવા પડશે. યારે મને એમ કહેતા હતા ને કે અમે નહીં બીયાતા, ન બીવડાયા વગર જવું નહીં. એવા બીવડા હું બે ભોંકર નાખું અમને બતાય. એ ભૂત! એ ભૂત! એકના તો બીવડા, હવે સાગરભાઈ ના વાળામાં જોવો, હવે સાગરભાઈ ના બીવડાવો. હવે કૂતરા ના કઈને સારું નકર મારા દોડતે જ ભા કોઈ પડે યાદ તો નહીં અને દોડે છે જ ભાઈ. સાગરભાઈ ના વાળામાં જઈને સાગરભાઈ ને એવા બીવડાવ ને મરી જાય, એની તપકી જાય એવા બીવડાવ સાગરભાઈ. પેલો તો મરી ગયો લાગે હો, એ નહીં મરી ગયો લાગે. યાર ભાઈ તો એ નહીં મરી ગયા કે હું માર તો બધું શું.
મારો પ્યાર વિવાહ થઈ હન, મને ભૂતની બીક લાગે હવે. લાવ્યું લે આ તો.
અરે નક્કી મળી ગયો. મારે અહીં જવું પડશે, શેકડા બેકડા ને હળી ગયું, જલ્દી જવું પડશે હવે સુનિલ ભાઈ વાળા.
એટલે આ તો અજમો પી ગયો હોય ને, હવે આપણે રાતના 12 વાગી જાય ને હજુ ખાવાનું હોય અને હોમ ભૂત ના થકી જાય, નકર ઓ ભી શેરીએ નાખા. અને હજુ જો હું તો શેટરે નહીં પહેરી, ઠંડી વાય હે મન તો. ઓય, ઓય બાપ. એ રાતના 12 વાગી ગયા હન, મને એક તો બીક લાગે હન, પેલું લાલ લાલ ઊભું. આપણે જો કોક કરીને ઘરે જવાનું જ છે અને ટાઈમ બહુ વધી ગયો છે. આપણે જલ્દી ઘરે જઈએ, હેડો. ભૂ ભૂત.
એ કલ્પેશભાઈ વાયો પાહા, તમ દોડો હો.
એ તમને ભરીને દોડે અમને તો.
લે આ તો હું ભૂત નહીં. મને જે મને કહેતો હતા ને કે અમે રાતે નહીં બીયા હતા, એમને બીવડાવવાની હારે હુआ તમે.
હા.
તમે શાંતિ ઘરે જતા રહ્યો અને કોઈ કહેતા નહીં પાહો, નકર તમે હવારે તચી ગયા ને તો એવા મારે ને તમે બે બે નો.
એ હા. હા એ હા, હેલો વેલા ભાઈ આપણે.
જલ્દી જતા રહો.
મારે તો પોણ કવા જવું પડશે ને. આ ગેગલ તો ઊંચી જ્યાં લાગે. આશિક ભાઈ બે મારે આગળ જવું પડશે. સાગર ભાઈ એ કઈ સાપડામાં હશે, ઊંઘ્યા છે. ઉઠાડીને જઈએ અમે બે હારે. પાવડો ને એવું તો ખેતરમાં જ પડ્યું, ચાલશે. હા, છે મારી ઊંઘ્યા. હા સાગરભાઈ, હા સાગરભાઈ, પાણી નહીં પડ્યું. અરે, થોડું પાણી. હા, શું થયું?
ભૂત.
ચો હા?
આવી ગયું એકન.
ચોકન?
એકન.
ચો હા?
એકન આઈને જીવ જી બધું.
ચી સાજ્યું?
ખબર નહીં.
કોઈ થયું નહીં ને તમને?
ના.
ચોકન આવી તું?
એકન મારો કે છે એકન.
હા, ભૂત ભૂત કોઈ ના હોય, તમે હું જુઠ્ઠું બોલ બોલ કરો નકરું.
સાચું કહું.
એ ગપ્પા હું યાર ક્ષેત્ર આબુ. હા,
હેલો.
બીક નહીં લાગતી ને?
ના.
ભૂત ચોકન હતું?
એકન ખાટલો આપે.
ચી સાજ્યો ને?
ખબર નહીં તો.
તે તને હું તારો ખેતર બીક તો લાગતી છે, પણ મને કેવું નહીં એ તો.
થોડું થોડુંક લાગે.
હોવે, ભૂત ભૂત હોય તો આવી તું હશે.
આકન આવી તું છે ટીકર ખાટલા વખતે.
ભૂત ભૂતનું વ્યાયામ ના રખાય કશું.
એ આવી તું.
હોવે, પેલા બે હોમ કોણ હેડ્યું આવે શિખર?
કો ખમું નકર તો સારું હ. નક આ તો મરી ગયા. ભૂત ભૂત જોયું તો. આ સુનિલ ભાઈ ચકન હેડ્યા.
હા, કેનલે પાણી પીવડા જવું હોય ખેતરમાં. અને વાત કહું, તમે ચોય ભૂત જોયું?
અરે ભૂત તો પેલા આટલામાં હતું.
હતું ને?
અ ક્યાં તો તું
તો સાચી વાત છે હો સાગરભાઈ. તો નક્કી આ કોક પેલું પેલું કરી રહ્યા, નકર ઓને પકડવું પડશે ભૂતનો. હેડો મારે, હેડો મારે, હેડો પહા. તમને ખબર હોય કોક લખ પકતો કોણ હતું એ રહ્યું?
ભૂત હતું, ભૂત હતું. આપણે શું ખબર? તમારે જવું હોય તો જાઓ, આમાં તો હજુ ખાવાનું હોય ને, અમે તો પીવડાઈને આયા હજમો.
અજમો પીવડા ને તો અમે બી જઈએ, અમને બીક લાગે થોડી થોડી.
અ
તો હજુ મેં તો જોવી નહીં. આપણે આમ જઈએ અને અમારા ખેતર પેલા બોર પડે, બોર રહ્યો ને, એમે પાવડો લઈ લઈએ, તાળી લઈ લઈએ.
કોક આરએસ પીવે, કોક વિસ્કી પીવે, કોઈ રમ પીવે, કોઈ ના રહી ગયા સાગરભાઈ ને સુનિલભાઈ. સાગરભાઈ તો બીવડાયા હતા, હવે સુનિલભાઈ રહી ગયા.
વગાડો આપણું પ્યોર ડીજે.
હવે ચેક વળે હા, બે બત્તી વાળા હા આવે એટલે ઓય આવે ને એટલે એવો બીવડાવું ને એટલે નાહી જાય. ઘડી ખાંતી રૂમ એટલે આવે ને એટલે એવો બીવડાવું આવે એટલે આબા નહીં લાગતા એ. ઓય નાચ્યો એટલે નહીં આવે. તો આ વળ્યા તો આટલા.
સાગરભાઈ, હારું હોય કોક નાચતું તું. મને તો બીક લાગે હો. તમને બીક લાગે?
તન મને તો બહુ લાગે.
હા, ઓય હલકે હલકે જવા દો. એ હા, તો હો કોક ઓને પકડવું થાય, ઓના ચેકડા ફીટ કરી નાખવા આજ તો.
હીરે કા છે એનો.
આયુ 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 આયુ.
ભૂત આવ્યું.
આ ઝઘડો નીકળી ગયો લે આ તો.
એ તમે કોણ છો?
આય.
ઉભા રહો, ધોકું લેતા લે, ધોકું લેતા સાગરભાઈ, ધોકા લેતો.
એ ઊભો તો કરો મને.
તો કડો.
ઊભો કર કા.
આ હાલો.
ના, પેલા તમને સાગરભાઈ પાણી લેતો. આ વાળાનું પાણી.
અરે હું અનિલ ભાઈ તમારો
હા, અનિલ ભાઈ આવી બીવડાના હોય કોકના.
આ બક્કલ કાઢો આવી ને તો આના પેલું છૂટશે બધું. તમારા તબકારા વધી ગયા લાગો.
હું મળી તો તું હાલ અમે.
શેઠ આટલે સંભળાય તક તક.
લે ચાલો સાગરભાઈ, અમને સુવા પછી પેલા પછી લિમિટમાં આવશે.
તમને બીક લાગી લાગે.
યારે
ભાડે બધું સોડો તો ખરા. પેલા મને ચંપલ બંપલ પહેરવા દ્યો. ઉભા રહેજો, મને ચંપલ પહેરી દેવા દે પેલા હો.
શું કર્યું આ?
તમે નતા કહેતા કે અમને રાતે કદી બીક નહીં લાગતી? તો તાર તો કેવા જતા હતા.
અમને તો બીક લાગે હતી. ચો જતા હતા એ તો તમને વાત ચાલે અમે
એ આજુ તબકારા મને હોય સંભળાય તમારા.
તે ધબકારો એ હસી હસી એડો.
ત્યાં તમે શું લેવા કહેતા હતા? સાગર ભાઈએ કહેતા હતા કે અમને તો કદી બીક નહીં લાગતી. અને ગામમાં તો કેટલા બીવડાયા ખબર મેં? જેટલા મને એમ કહેતા હતા ને, ખાલી કપુ ભાઈ અને વેદા ભાઈને જ નહીં બીવડાયા, બાકી બીજા બધા બીવડાયા.
આવું ના કરાય,
પેલા ગેગા ભાઈ તો લગભગ મરી ગયા લાગે હો, ઉપાય નહીં થાય ક્યાં.
આવું ના કરાય.
અને આશિક ભાઈ તો જ્યાય રે જાય કે ચી બાત જાય જ નહીં ખબર મને.
હવે તમે એની અર્થી ઉપાડીને જજો,
એ આપણે તો નહીં આવવાના. કેસ બેસ કરતા નહીં તમે હો,
તમારા ઉપર કેસ જ કરવાનો.
કરતા નહીં ને. આપણે તો ભાઈ તમને ભમાઈ જ દે હોડાય. ખબર હે ને, આ બંકા ઉપર 2-3 કેસ થઈ ગયા.
અમારે નહીં તમે બંકા પર હો કેસ થઈ ગયા, પણ આવું ના કરાય બાપડા. હવે મરી ગયો હશે શું થાય એમનું?
તો એ કોઈ કહેતા નહીં કે અરે હતા નકર તમે જીવતા નહીં રહ્યો.
એને શું થયું હશે અત્યારે?
ક્યારમાં બંદૂક જ પડી હે, ભડાકો કર્યો હોય ઘર.
આ લઈ લે હાલો બધું.
આ પાછલી શેર મસીઓ વેમમાં ફરે છે, ખોટા સીધમાં ફરે છે. ચોડેલા ખૂંટ ચોઈ ના જાય કે હરી ના એ દેશે.